આવતીકાલે લોકસભા 2024 ચૂંટણીનું પરિણામ આવનાર છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયા દ્વારા જીતનો દાવો વ્યક્ત કરવામાં આવ્યો છે. આ વખતે મતદારો ભાજપને જાકરો આપી કોંગ્રેસને 5 વચનો આપ્યા છે, એમની ઉપર વિશ્વાસ રાખી મતદારો મત આપશે અને એમને વિજયની આશા વ્યક્ત કરી છે. આ વખતે ખેડૂતો, આદિવાસીઓ અને સામાન્ય પ્રજા પણ નીતિ રીતિથી કંટાળી હોવાથી આ વખતે india ગઠબંધન જીતશે હોવાનું તેમણે જણાવ્યું હતું. તો ભૂતકાળમાં ઘણી વખત એક્ઝિટ પોલ ખોટા પડ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે આ વખતે india ગઠબંધન 290થી 295 સીટ મેળવવાની આશા વ્યક્ત કરી. ગુજરાત રાજ્યમાં આપ, કોંગ્રેસ અનેક બેઠકો પર જીત મેળવશે હોવાનો વસોયા દ્વારા દાવો વ્યક્ત કરવામાં આવ્યો છે. તો વધુમાં એમણે જણાવ્યું હતું કે
લલિતભાઈ, આવતીકાલે પરિણામ જાહેર થવાનું છે, આ બારામાં આપ શું કહેશો?
આવતીકાલે સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીનો મતગણતરી છે. મતગણતરીમાં સંપૂર્ણ તૈયારીઓ મેં મારી આખી એ લોકસભા મત વિસ્તારની કરી છે અને અમને આશા છે કે મતદારો આ વખતે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં એમના શાસનથી કંટાળી અને કોંગ્રેસ પાર્ટીએ જે 5 વચનો આપ્યા છે એમની ઉપર વિશ્વાસ રાખી india ગઠબંધનને, કોંગ્રેસ પાર્ટીને મત આપવાના છે અને અમને વિજયની સંપૂર્ણ આશા છે.
જો વાત કરીએ તો પોરબંદરની સીટ ઉપર કેવી તમને ઉમેદ?
100% ચૂંટણી જીતવા માટે અમે લડ્યા છીએ. એના માટે જે કાંઈ પ્રયત્નો કરવા પડે એ પ્રયત્નો પણ કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ હોય અને મેં પણ કર્યા છે અને અમને પરિણામ સારા આવશે એવી ઉમેદ પણ છે.
એક્ઝિટ પોલની જો વાત કરીએ તો એક્ઝિટ પોલમાં india ગઠબંધનને માત્ર 130થી 140 સીટોની વાતો કરે છે અને ભાજપની સરકાર બનવા જઈ રહી તેવું કહે છે, આ બારામાં આપો.
ભૂતકાળની અંદર પણ એક્ઝિટ પોલ ખોટા પડ્યા છે. આ વખતે દેશભરના ખેડૂતો, આદિવાસીઓ, દલિતો, લઘુમતી અને સામાન્ય પ્રજા પણ આ સરકારની નીતિ રીતિથી કંટાળી છે, મોંઘવારીથી કંટાળી છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા નથી, બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી છે. આ તમામ મુદ્દાઓ ઉપર લોકો મતદાન કરવાના છે. ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ વખતે એક્ઝિટ પોલ સંપૂર્ણપણે ખોટા પડવાના છે અને દેશની અંદર india ગઠબંધનની સરકાર બનવાની છે.
આવતીકાલે ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે અને આજથી જ છે તે અમૂલમાં અને રોડ ટેક્સમાં છે તે ભાવ વધારો જાહેર કર્યો છે, આ બારામાં શું કહેશો?
સોશિયલ મીડિયાઓ ઉપર જ્યારે ગેસના ભાવો ઘટાડ્યા, દૂધના ભાવો સ્થિર હતા, પેટ્રોલ ડીઝલના ભાવો સ્થિર હતા, એ ચૂંટણીને કારણે હતા અને ચૂંટણી પતશે પછી મોંઘવારી વધવાની છે એવી લોકોને આશંકાઓ હતી. જેવી ચૂંટણી પતી એવા ભાવ વધારાઓ ચાલુ થયા છે. એ પ્રજાની અપેક્ષા મુજબ ભાવ વધી રહ્યા છે. પ્રજા આ જ મુદ્દા ઉપર આક્રોશ સાથે મતદાન કરવાની હતી અને મતદાન કર્યું છે.
લલિતભાઈ, આવતીકાલે પરિણામ જાહેર થવાનું છે, આ બારામાં આપ શું કહેશો?
આવતીકાલે સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીનો મતગણતરી છે. મતગણતરીમાં સંપૂર્ણ તૈયારીઓ મેં મારી આખી એ લોકસભા મત વિસ્તારની કરી છે અને અમને આશા છે કે મતદારો આ વખતે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં એમના શાસનથી કંટાળી અને કોંગ્રેસ પાર્ટીએ જે 5 વચનો આપ્યા છે એમની ઉપર વિશ્વાસ રાખી india ગઠબંધનને, કોંગ્રેસ પાર્ટીને મત આપવાના છે અને અમને વિજયની સંપૂર્ણ આશા છે.
જો વાત કરીએ તો પોરબંદરની સીટ ઉપર કેવી તમને ઉમેદ?
100% ચૂંટણી જીતવા માટે અમે લડ્યા છીએ. એના માટે જે કાંઈ પ્રયત્નો કરવા પડે એ પ્રયત્નો પણ કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ અને મેં પણ કર્યા છે અને અમને પરિણામ સારા આવશે એવી ઉમેદ પણ છે.
એક્ઝિટ પોલની જો વાત કરીએ તો એક્ઝિટ પોલમાં india ગઠબંધનને માત્ર 130થી 140 સીટોની વાતો કરે છે અને ભાજપની સરકાર બનવા જઈ રહી તેવું કરે છે, આ બારામાં આપ શું કહેશો?
ભૂતકાળની અંદર પણ એક્ઝિટ પોલ ખોટા પડ્યા છે. આ વખતે દેશભરના ખેડૂતો, આદિવાસીઓ, દલિતો, લઘુમતી અને સામાન્ય પ્રજા પણ આ સરકારની નીતિ રીતિથી કંટાળી છે, મોંઘવારીથી કંટાળી છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા નથી, બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી છે. આ તમામ મુદ્દાઓ ઉપર લોકો મતદાન કરવાના છે. ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ વખતે એક્ઝિટ પોલ સંપૂર્ણપણે ખોટા પડવાના છે અને દેશની અંદર india ગઠબંધનની સરકાર બનવાની છે.
આવતીકાલે ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે અને આજથી જ છે તે અમૂલમાં અને રોડ ટેક્સમાં છે તે ભાવ વધારો જાહેર કર્યો છે, આ બારામાં શું કહેશો?
સોશિયલ મીડિયાઓ ઉપર જ્યારે ગેસના ભાવો ઘટાડ્યા, દૂધના ભાવો સ્થિર હતા, પેટ્રોલ ડીઝલના ભાવો સ્થિર હતા, એ ચૂંટણીને કારણે હતા અને ચૂંટણી પતશે પછી મોંઘવારી વધવાની છે એવી લોકોને આશંકાઓ હતી. જેવી ચૂંટણી પતી એવા ભાવ વધારાઓ ચાલુ થયા છે. આ પ્રજાની અપેક્ષા મુજબ ભાવ વધી રહ્યા છે. પ્રજા આ જ મુદ્દા ઉપર આક્રોશ સાથે મતદાન કરવાની હતી અને મતદાન કર્યું છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.